લખતરનાં કડુ સહિતનાં ગામોમાં રક્ષાબંધનના દિવસે બળેવા દોડાવવાની પરંપરા આજે પણ યથાવત. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.
બોલો આદ્ય શક્તિ માત કી જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમતસ્યૈ નમતસ્યૈ નમો નમઃ. આજે કડુ ગામ સમસ્તની અંદર બધા ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલોએ ભેગા મળી અને બળેવ નિમિત્તે, એટલે કે સંવંત બે હજાર એક્યાસીના શ્રાવણ સુદ પૂનમને શનિવારના રોજ, રવિવારના શનિવારના રોજ બળેવનો ઉત્સવ દર સાલ, એટલે કે વર્ષો જૂની પરંપરા જે છે, જેની અંદર ચાર માટીની મટકી લાવવામાં આવે, ચાર યુવાનોને બળેવા બનાવવામાં આવે, મટકીની ઉપર ચાર ચોમાસાના જે મહિના છે એના નામ લખી અને પાણીની અંદર પાણી ભરી અને પછી હનુમાનજીના મંદિર લઈ જઈને પ્રદક્ષિણા કરવામાં આવે અને ચારે ચાર બળેવાને પછી દોડાવવામાં આવે છે. મતલબ કે શૌર્ય દોડવાનું જે કૌશલ છે એમાં સૌથી જે પહેલો આવે અને દેશી લાકડામાંથી બનાવેલું હળ જેને કહેવામાં આવે છે, એ હળ એને ગિફ્ટ કરવામાં આવે છે. અને માતાજીની આખા ગામ સમસ્તના પૈસા ઉઘરાવી અને સુખડી બનાવવામાં આવે છે અને માતાજીને ધરાવી અને બળેવ ભરી લીધા પછી, બળેવનો ઉત્સવ સંપન્ન થયા પછી બધાને પ્રસાદીના સ્વરૂપમાં વેચવામાં આવે છે. બોલો આદ્ય શક્તિ માત કી જય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.